જ્યારે અન્યાયનો અંધકાર વધ્યો ત્યારે પ્રકાશ બની જન્મ્યા હતા Bhathiji Maharaj. ફાગવેલ ગામથી શરૂ થયેલી આ કથા આજે કરોડો ભક્તોના દિલમાં જીવી રહી છે. જી હા મિત્રો, આજે આપણે આવી ગયા છે ખેડા જિલ્લાના ફાગવેલ તાલુકાના ફાગવેલ ગામે. અહીંયા છત્રીવીર ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે. અહીંયા દેવ દિવાળીના દિવસે બહુ મોટો મેળો ભરાય છે. આજે આપણે ભાથીજી મહારાજના દર્શન કરીશું. સામે જે તમે રસ્તો જોઈ રહ્યા છો, આ રસ્તો ભાથીજી મહારાજના મંદિર તરફ જાય છે, જ્યારે એક રસ્તો ખાખરિયા વન જાય છે. જે પાર્ટ ટુની અંદર આપણે ખાખરિયા વનની અંદર આવેલું અમરભૂમિ જે મંદિર છે ત્યાં આપણે દર્શન કરીશું. મિત્રો, મંદિરની બહારનો કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે. અહીંયા નાળિયેર અગરબત્તીની દુકાનો છે, તો તમે અહીંયાથી નાળિયેર અગરબત્તી પ્રસાદ વગેરે લઈ શકો છો. અને સામે જ છે ભાથીજી મહારાજનું મંદિર. આ રીતનું કંઈક બજાર અહીંયા લગાવવામાં આવે છે. અહીંયા દેવ દિવાળીના દિવસે અને દિવાળીના દિવસે લાખોની સંખ્યામાં ભાથીજી મહારાજના દર્શન કરવા માટે આવે છે. અહીંયા સામે છે ભાથીજી મહારાજનું મંદિર. તો સૌથી પહેલાં આપણે ભાથીજી મહારાજના દર્શન કરવા માટે મંદિરમાં જઈશું. તો તમે પણ ઘરે બેઠા ભાથીજી મહારાજના દર્શન થવાના છે. તો ભક્તોને આસાનીથી દર્શન થાય તે માટેની આ રીતની બંને સાઈડ રેલિંગ બનાવવામાં આવી છે, એટલે એક સાઈડ બહેનો અને એક સાઈડ ભાઈઓ દર્શન કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવી છે. અને હાલ દેવ દિવાળી નજીક આવી ગઈ છે, એટલે કે દેવ દિવાળીને લઈને અહીંયા ઘણી બધી નવી સુવિધા કરવામાં આવી છે. તો સૌથી પહેલાં તમને ઘરે બેઠા ભાથીજી મહારાજના દર્શન કરાવી લો. તો આ રીતની ભાથીજી મહારાજની પ્રતિમા છે, તો તમે ઘરે બેઠા ભાથીજી મહારાજના દર્શન કરી શકો છો. તો મિત્રો, આ રીતનું કંઈક મંદિર છે. મંદિરની અંદર અહીંયા ભાથીજી મહારાજનો રથ આવેલો છે, તો તમે અહીંયા પણ દર્શન કરી શકો છો. ગાયોની રક્ષાની વાત આવે એટલે સૌથી પહેલાં ભાથીજી મહારાજનું નામ આ યાદ આવે. તો જે Bhathiji Maharaj હતા એમને ગાયોની રક્ષા કરવા માટે પોતાનું જીવનું બલિદાન આપ્યું હતું. તો આ રીતનો કંઈક એનો ઇતિહાસ છે, જેનો ફૂલ ઇતિહાસવાળો વીડિયો આપણે ગયા વર્ષે અપલોડ કરેલો હતો, તમે તે પણ જોઈ શકો છો, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શનની અંદર મળી જવાની છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. તો મિત્રો, હાલ આપણને મંદિરની અંદર દર્શન કરી અને આપણને બહાર આવી ગયા છે. અહીંયા ભાથીજી મહારાજનું જે નવું મંદિર બને છે, જેમાં તમે દાન આપવા માગતા હોય તો તમે દાન આપી શકો છો. અહીંયા મહાદેવના અને સાથે સાથે નાગદેવતાના પણ તમે દર્શન કરી શકો છો. આ રીતના કંઈક નાગદેવતાની પ્રતિમા છે, તમે અહીંયા દર્શન કરી શકો છો. અને આ જે નવું મંદિર છે તેનું પણ તમે મોડલ જોઈ શકો છો. આ રીતના કંઈક નવું મંદિર છે એ બનાવવામાં આવ્યું છે. તો આ રીતની અહીંયા ઘણી બધી નવી સુવિધા કરવામાં આવી છે. સાથે સાથે અહીંયા જે ભક્તો આવે છે અને નાળિયેર વધારવા માટેની પણ અહીંયા સુવિધા કરવામાં આવી છે. જે ભક્તો આવે છે બીજે કઈએ નાળિયેર ના ફોડતા, આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો આ જગ્યા પર નાળિયેર ફોડજો. અને અહીંયા સામે પાણીની પરબ આવેલી છે, જ્યાંથી તમે પાણી પી શકો છો. મંદિર પાછળથી કંઈક આપણને આ રીતનું જોવા મળે છે. અહીંયા ભાથીજી મહારાજની પ્રતિમાની સમાધિ પણ આવેલી છે, તો આપણે ત્યાં જઈશું અને ભાથીજી મહારાજની જે પ્રતિમા છે તેના દર્શન કરીશું.
તો આ રીતનું કંઈક મંદિર આવેલું છે. તો અહીંયા ભાથીજી મહારાજની સમાધિ, અહીંયા ભાથીજી મહારાજના શરીરની સમાધિ નહીં, પરંતુ જે ભાથીજી મહારાજની જે જૂની પ્રતિમા હતી તે પ્રતિમાની સમાધિ કરવામાં આવી છે. તો તમે ઘરે બેઠા ભાથીજી મહારાજની સમાધિના દર્શન કરી શકો છો. આ રીતનું કંઈક મંદિર આવેલું છે. તમે જ્યારે પણ ફાગવેલ આવો છો તો ભાથીજી મહારાજની સમાધિના પણ દર્શન જરૂર કરજો. આ વર્ષે ફાગવેલની અંદર જે દેવ દિવાળીનો મેળો છે તેના વિશે શું માહિતી છે એ પણ તમને હું જણાવી દઉં. તો હાલ આપણને સમાધિના દર્શન કરી અને આપણને પાછળના ભાગમાં જે જગ્યા પર મેળો ભરાય છે તે જગ્યા પર આવી ગયા છે. આ વર્ષે કોઈ મોટું વસ્તુ આફા લાવવામાં આવી નથી. તમે જોઈ શકો છો હાલ વરસાદ ઘણો બધો પડ્યો છે, જેથી ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું છે. હાલ તમે જોઈ શકો છો એકદમ ખાલી ગ્રાઉન્ડ છે. હાલ મેળા માટે કોઈ મોટા ચકદોર નથી આવ્યા અને તમે જોઈ શકો છો એકદમ કીચડવાળી જગ્યા થઈ ગઈ છે. હાલ કોઈ મોટી અપડેટ નથી, તો જે બી અપડેટ મળે છે એ તમને હું જરૂર જણાવી દઈશ. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. તો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય bhathiji Maharaj લખી દેજો.